મુકામ તાલુકો કપડવાન જિલ્લો ખેડા ખાતે તપાસ તંત્ર દ્વારા પેઢીની આકસ્મિક તપાસ કરતા પેઢીના જવાબદાર શ્રી શર્મા લજપતભાઈ તનસુખભાઈને હાજર હતા અને તેઓ પાસે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ હેઠળના પરવાના વિશે પૂછતા તેઓ તારીખ પાંચ અગિયાર બે હજાર ચોવીસ સુધીનો માન્ય પરવાનો ધરાવતા હતા ત્યારબાદ પરવાના વગર તેલ પેકિંગ કરવાનો ધંધો ચાલુ રાખેલ હતો જેથી એફએસએસી પરવાના વગર બનાવેલ તેલના જથ્થા વિશે પૂછપરછ કરતા તૈયાર કરેલ કપાસિયા તેલ સરીતા બ્રાંડ તેમજ સોયાબીન તેલ કોહિનુર એડિબલ ઓઇલ બ્રાન્ડની ની ભેરસેર તંત્ર દ્વારા કાયદા હેઠળ કાર્યવાહી કરતા શ્રી શર્મા લજપતભાઈ તનસુખભાઈ ની હાજરી કપાસિયા તેલનો નમૂનો લેવામાં આવેલ કપાસિયા તેલ સોયાબીન નો નમૂનો લેવામાં આવેલ તેમજ નમૂનો લીધા બાદ હાજર રહેલ જથ્થો તંત્રની ટીમ દ્વારા જાહેર આરોગ્યના હિતમાં સ્થળ ઉપર કાયદા મુજબ જપ્ત કરવામાં આવેલ છે જેની અંદાજિત કિંમત આશરે રૂપિયા બે લાખ અને વજન આશરે પંદરસો કિલોગ્રામ થવા જાય છે જે લીધેલ તમામ બે નમૂનાઓ ચકાસણી અર્થે લેબોરેટરીમાં મોકલી આપેલ છે આ ખાદ્ય પદાર્થો પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ હોય તેમનું પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ નિયમો અનુસાર આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એમ ખોરાક અને ઔષધ નિયમન તંત્રની અખબારી યાદીમાં જણાવેલ છે રિપોર્ટર ભાવિન જોશી કપડવન જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર લાઈવ